ખરીદ વેચાણ લોકશાહીના પર્વનો જાણે એક ભાગ બની ગયો છે. ચૂંટણી પહેલા ટિકિટોની વહેંચણી થાય છે, તેમાં પણ રાજકીય નેતાઓ લાખો કરોડો રૂપિયા લઈને ટિકિટોની વહેંચણી કરે છે. આવા આક્ષેપ હંમેશા થતા આવ્યા છે અને પછી ટિકિટ મળી ગયા પછી ફોર્મ પરત ખેંચવા માટે ઉમેદવારોની ખરીદી થાય છે, આવા પણ આક્ષેપ થઈ રહ્યા છે. અને હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસ આક્ષેપ લગાવી પણ રહી છે અને વિચાર એટલે કરવા જેવો છે કારણ કે અહીંયા થઈ એવું રહ્યું છે કે શિવરાજપુર તાલુકા પંચાયતમાં ભાજપના એક ઉમેદવાર બિનહરીફ જીતે છે. બાલાસિનોર નગરપાલિકામાં ભાજપના આઠ ઉમેદવાર, જસદણ નગરપાલિકામાં ભાજપના ચાર ઉમેદવાર, બાંટવા નગરપાલિકામાં ભાજપના ચોવીસમાંથી પંદર બિનહરીફ જીતે છે. જુનાગઢ મહાનગરપાલિકામાં ભાજપના નવ ઉમેદવાર બિનહરીફ જીતી ગયા છે. કુલ ચૂંટણી થઈ નથી, ભાજપના બસો પંદર ઉમેદવાર બિનહરીફ જીત મેળવી લે છે અને જે ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા એમાં કોંગ્રેસ, અન્ય પક્ષો, અપક્ષના ઉમેદવાર હતા, પણ ભાજપનો એક પણ ઉમેદવાર ન હતો. સબ પૈસો કા ખેલ હે બાબુ ભૈયા. ત્યાર સુધી જનતાના મતોની ખરીદી થતી હતી, પરંતુ હવે તો ઉમેદવારો જ આખે આખા ખરીદી લેવામાં આવે છે, જેથી મતદાન વગર જ ચૂંટણી જીતી શકાય. જો કે કોંગ્રેસના આક્ષેપમાં કેટલું તથ્ય છે તે તો અમે નથી જાણતા, પરંતુ જો આવું થઈ રહ્યું છે તો ચૂંટણી પંચે વિચારવા જેવું પણ છે, કારણ કે કોઈ ઉમેદવાર અંતિમ ઘડીએ પોતાની ઉમેદવારી પરત ખેંચી લે અને તે પણ વિપક્ષ ઉમેદવાર ઉમેદવારી પરત ખેંચે એટલે નવાઈ તો લાગવાની જ છે.